ગાંધીનગર સ્થિત ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદની પ્રેરણાથી અને ભાટી કરમબેલી પ્રાથમિક શાળાના યજમાને વલસાડ જિલ્લાની શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સહકારથી સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું આયોજન ઉમરગામ સોળસુંબાના સીઆરસીના તત્વાવધાન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ નવીન અને સર્જનાત્મક વિજ્ઞાન પ્રયોગો રજૂ કર્યા, જેમાં પર્યાવરણ સંરક્ષણ, નવીન ઉર્જા સાધનો, ટેકનોલોજી અને જૈવ વિજ્ઞાનના ક્ષેત્રે રજૂ કરેલી શોધોએ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ કાર્યક્રમમાં વાલીઓ, શિક્ષકો અને જિલ્લા શિક્ષણ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
હેતુ: કચરાનો ઉપયોગ કરી વિદ્યુત ઉત્પન્ન કરવો.
સિદ્ધાંત: રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવું.
સાધન સામગ્રી: તારની જાળી, solar plate, wire, pipe, exhaust fan, oil, કેઓએચનું દ્રાવણ, પાણી, બલ્બ વગેરે.
અમારી કૃતિનું નામ છે ગાર્બેજ ટુ ઇલેક્ટ્રિસિટી. તારની તારની જાળી, એક્સોસ તારની જાળી, સોલાર પ્લેટ, પાઇપ.
અહીંયા
નમસ્કાર, મારું નામ રવીના પરવીન મોહમ્મદ જમીન અંસારી છે. હું આઠ બમાં ભણું છું. મારી શાળાનું નામ સોલસુમા સેન્ટ્રલ શાળા છે. આજના અમારું પ્રોજેક્ટનું નામ છે સ્માર્ટ રેલવે બ્રિજ. દિવ્યાંગો, વૃદ્ધો અને બાળકોને સીડી ચડતા થતા મુશ્કેલીઓનું આ નિવારણ છે. જેમ કે કોઈ પણ દિવ્યાંગોને સીડી ચડતા મુશ્કેલી થાય માટે એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર સરળતાથી પહોંચી શકે. આ આને નિવારવા કેટલાક સ્ટેશન પર લિફ્ટનો પણ ઉપયોગ થાય છે, પરંતુ આ દેશના બધા જ રેલવે સ્ટેશન પર આ ખર્ચાળ પદ્ધતિ ઉપલબ્ધ થતી નથી. એની જગ્યાએ આ સ્માર્ટ બ્રિજનો ઉપયોગ કરી શકાય છે. અમારી દાદી છે તે એમનો ઉંમર થઈ ગયો હોય ને પછી તેમને સીડી ચડવામાં તકલીફ થાય.
આ તો આપણા ભારતની અંદર, ભારત દેશમાં આવું કોઈ રેલવે સ્ટેશન ખરું કે આવી રીતે ઉપયોગ કરે કોઈ?
આ તો અમે બનાવ્યું છે.
એમ નહીં, કોઈ ઉપયોગ કરે છે આવું?
કરી શકાય.
કરી શકાય, બરાબર.
હા.
Okay, very good.
આજ રોજ અમારી શાળા પ્રાથમિક શાળા ભાટી કરમબેલીમાં સીઆરસી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બંને કેન્દ્ર મળીને લગભગ ચોપન કૃતિઓએ ભાગ લીધેલ છે અને તેમાં પચીસ કે ચોવીસ અમારી પોતાની શાળા છે, એટલે કે સરકારી શાળાઓ, અને બીજી છ જેટલી શાળાઓએ લગભગ ભાગ લીધેલ છે, પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધેલ છે.
નમસ્કાર, હું જયશ્રી જાંબુ, ઉમરગામ અને સોળસુંબા સીઆરસી. મારા અંડરમાં કુલ બેતાલીસ સ્કૂલ છે, જેમાં આજે ત્રીસ શાળાઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો છે, જેમાંથી ચોવીસ શાળાઓ ગવર્મેન્ટ છે અને બાકીની છ શાળાઓ પ્રાઇવેટ છે. કુલ પંચાવન કૃતિઓ છે અને એકસો દસ બાળકોએ એમાં ભાગ લીધો છે, જેમાં અમે દાતાઓના સહયોગ દ્વારા ભાટી કરમબેલી ખાતે આ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરેલું છે અને બાળકોમાં વૈજ્ઞાનિક વલણ વધે તે માટે દર વર્ષે સરકારશ્રી દ્વારા અમને આ કાર્યક્રમ કરવાનું માર્ગદર્શન આપવામાં આવે છે. Thank you.